વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ટાઉન પ્લાનિંગ સમિતિની બેઠક મળી હતી સમિતિના અધ્યક્ષ ઘનશ્યામ પટેલને અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં સમિતિના સભ્યો ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા આજના એજન્ડા પરના કામો પૈકી મુખ્ય કામ માંજલપુરમાં સરસ્વતી કોમ્પ્લેક્સથી અલવા નાકા સુધીના રોડને પંદર મીટરના જગ્યાએ ચોવીસ મીટર કરવા અંગે મંજૂરી ન હતી તે કામને લઈને અનેક આક્ષેપો થયા હતા બિલ્ડર અને રાજકીય નેતાઓને ફાયદો પહોંચાડવા માટે આ કામ કરવામાં આવ્યું હોવાની ચર્ચા હતી આ કામને પણ મંજૂરી આપવામાં આવી છે અને ત્રણ કામોને મંજૂર કરવામાં આવ્યા છે આજે સમિતિમાં લેવાયેલા નિર્ણયો અંગે ઘનશ્યામ પટેલે વિસ્તૃતમાં માહિતી આપી અને માંજલપુરના ચોવીસ મીટરના રોડ અંગેના મંજૂર થયેલા કામ અંગેના પત્રકારોના સવાલોના જવાબ આપ્યા હતા અને કોઈને ફાયદો પહોંચાડવા કામ થયું નથી અને પ્રજા હિતમાં કામ થયું છે તેમ જણાવ્યું હતું આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ કમિટીની મીટિંગ બોલાવવામાં આવી હતી અને મીટિંગની અંદર ચાર કામોને અમે લોકોએ લીધા હતા એ પર અને ચારે ચાર કામો અમે મંજૂર કરીએ છીએ એક કામ હતું ગોરવાની અંદર ટીપી છોપ્પનનું કામ હતું જેનાથી મોટાભાગના રસ્તાઓ કે સોસાયટીઓ જવા માટેના તકલીફ પડતી હતી એટલે ટીપી ચોપ્પનને મંજૂરી આપીએ છીએ કે ભાઈ કમિશનરને સત્તાપેક આગળની કાર્યવાહી કરી અને આગળની કાર્યવાહી કરે ટીપી ચોપ્પન માટે બીજું એક કામ હતું ત માંજરપુર સરસ્વતી કોમ્પ્લેક્સની અલવાનાકા તરફ પંદર મીટરના રસ્તાને ચોવીસ મીટરનો બનાવવા માટેનો તમે જોશો તો અલવાનાકાથી જીઆરસી તરફનો રસ્તો પણ ચોવીસ મીટરનો હતો જ અને અહીંયા પણ ચોવીસ મટરના માર્જિનથી જ લોકોને મંજૂરી આપેલી હતી જે નીચે મકાન કે દુકાનવાળા છે એમને ફક્ત ઓટલા જ તૂટશે અને ચોવીસ મીટરનો રસ્તો આપણને મળી જાય છે તો એ ચોવીસ મીટરના રસ્તાને પણ અમે મંજૂરી આપી દીધી છે એવી જ રીતે બીજા બે કામો સમર્પણ સોસાયટીના હતા કે જે એક આંતરિક રસ્તો હતો એને અમે ટીપી રસ્તા તરીકે માન્યતા આપી દીધી છે અને બીજો જે ટીપી રસ્તો હતો એને બંધ કરી અને જે બે પ્લોટ કોર્પોરેશનને મળે છે ત્યાંથી રસ્તો બંધ કરી આમ મળીને કુલ ચાર કામો હતા અને ચારે ચાર કામો આજની ટાઉન પ્લાન કમિટી મંજૂર કરે છે જે બીજું કામ છે એવું કહેવામાં આવે છે કે કોઈને ફાયદો કરવા માટે આ કામ મંજૂર થયું છે તો એવું કશું છે કે આ અગાઉ આ કામ પણ રાખવામાં આવ્યું હતું અગાઉ અમારી પાસે આ કામ આવેલું નથી પહેલી જ વાર આવ્યું છે પણ અગાઉની ટાઉન પ્લાનિંગ કમિટીની અંદર આ કામ આવ્યું હતું અને એ મુલતવી રહ્યું હતું કયા કારણોસર રહ્યું હતું એ તો અગાઉની ટાઉન પ્લાનિંગ કમિટી જાણે પણ આ કામથી ત્યાંના રહીશોને સડન ચોવીસ મીટરની આપણે મંજૂરી મૂકેલી છે તમે નકશો પણ જોઈ શકો છો કે ભાઈ મારી પાસે છે એ નકશાની અંદર ચોવીસ મીટરના માર્જિનથી જ બધાને પરવાન પરમિશન આપેલી છે હાલની તારીખની અંદર બધાએ ઓટલા જ કર્યા છે અને નીચે દુકાનવાળા હજુ ઓટલા કરી અને હજુ આગળ બીજું કશું સિઝનલ ધંધા કરે છે ત્યારે રોડમાં બિલકુલ જવાવાળી તકલીફ પડે છે એટલે ઓટલા તૂટી જશે ચોવીસ મોટાનો રસ્તો છે કોઈને મકાન આવતું જ નથી કોઈનું બધાના ઓટલા જ આવે છે તો શું કામ ચોવીસ મટર નહીં કરવું અને કોઈને આ ફાયદો થાય છે કે નુકસાન થાય છે એના કરતાં મહત્ત્વનું છે કે ભાઈ પબ્લિકને ફાયદો થાય છે કે ચોવીસ મટરનો રસ્તો કરીશું તો માંજરપુરનો મેઇન આખો જે ફોર્સ છે એ ચોવીસ મોટાના રસ્તા પર વરસાદ રોડ પર કે જીઆરડીસી જવું છે તો એના માટેનું છે અને એ અગત્યનું છે એ મંજૂર કર્યું છે તમે એવું સમજી શકો છો કે વડોદરા નગરપાલિકા મહાનગરપાલિકા છે તો કોઈને કોઈ જગ્યાએ બધી જ ટીપી કરીશું તો એ બિલ્ડરોને જ ફાયદો થવાનો છે કે ભાઈ આ ટીપી કરીશું પણ ત્યાંના બિલ્લર જે જગ્યા પર ટીપી નથી ને એને જ પૂછો કે ટીપી ના હોવાથી કેટલા ગેરફાયદા છે ટીપી હોવાના કેટલા ફાયદા છે આપણે પર્ટિક્યુલર કોઈને પણ આક્ષેપ કરી દઈશું કે આ બિલ્ડરને ફાયદો થશે કે આ બિલ્ડરને ફાયદો થશે એના કરતાં રહીશોને ફાયદો જરૂરી છે બિલ્ડરને તો શું ફરક પડે છે તમે પંદર મીટર રાખશો કે ચોવીસ મીટર રાખશો એને તો જે મંજૂરી મળવાપાત્ર છે જે બાંધકામ મળવાનું છે મળવાનું જ છે ના ના એવી કોઈ ચર્ચા નહીં અને હા કોઈ પણ કામ અમે લેતા હોય છે તો અમે અમારા મોડી મંડળ કે એને આગળ ધ્યાનમાં લઈને જ કામ લેતા હોય છે અને જોયું છે કે તમે કીધું એમ કે ભાઈ કદાચ આપણા જ માધ્યમથી પેપરોના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ આવું કહે છે પણ એવું કંઈ કોઈને વ્યક્તિગત લાભ થતો હોય એવું કંઈ ધ્યાનમાં આવ્યું નથી